હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીનું દ્વિતીય સામયિક પરીક્ષાનું જે 2 કલાકનું 50 ગુણનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ પેપર સોલ્યુશન સાથે આપણે જરૂરી ચર્ચા કરીશું, જેથી કરીને સારા માર્ક્સ પ્રાપ્ત થાય, બરાબર? કારણ કે આપણો હેતુ તો શું છે? સારા માર્ક્સ મેળવવાનો. તો નવા માળખા પ્રમાણેનું આ પેપર છે, તેમજ આપણે સરસ મજાનું પેપર સેટ પણ તૈયાર કરેલો છે, એને પણ સોલ્યુશન સાથે તમારે જો જોતો હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળી જશે સાથે સાથે જણાવી દઉં તો નવા માળખા મુજબ ધોરણ 9 દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું ગણિત, વિજ્ઞાન બધા વિષયો સાથે 30થી પણ વધુ પ્રશ્નપત્રોનું પેપર સેટ, તેમજ ગણિત વિજ્ઞાનના મોસ્ટ આપણે તમામ પ્રકરણના વિડીયો લેક્ચર સાથે તમારે જેટલી વાર જોઈએ એટલી વાર જોઈ શકશો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પરિપૂર્ણ થશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, તો આ બધું ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ OTP કરો. 4 આંકડાનો OTP નાખશો એટલે મિત્રો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? હા, અહીંથી બધા પેપરો તમને ફ્રીમાં મળશે. વિભાગે મિત્રો સોલ્યુશન સાથે જ છે. જોડકા જોડો, કૃતિ સામે પાત્ર, પંગુમ લંઘયતે ગિરિમ અરુણિમશ, કુદરતી તો દેવાંશી. વિકલ્પ પસંદ કરો. ગોપાળદાસ મગફળીના સોદા માટે મારડ ગયેલા. મંગુને ગાંડાના દવાખાનામાં મૂકવાની સલાહ લોકો અમૃત કાકીને આપતા. એક બે વાક્યમાં કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? આશ્રય અને આવાસ, આકાર અને આહ્લાદ આપે છે. બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તો દેવાંશી નામની અપ્સરા બની ગયો હતો. 3-4 વાક્યમાં જવાબ લખો. નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો અથવા 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? ત્યાર પછી પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. નાનજીભાઈ મહેતા અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે શા કારણે સફળ થયા? અથવા નાનજી કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? ત્યાર પછી વિભાગ બી, જોડકા જોડી ફરીથી લખો મિત્રો. તો હવે કવિતાનો વિભાગ પદ્ય વિભાગ આવ્યો. કૃતિ સામે મહિમા, મરજીવ્યા જેમાં સાહસનો મહિમા છે, રસ્તો કરી જવાનો એમાં ખુમારીનો મહિમા છે. ખાલી જગ્યા પસંદ કરો. કાવ્યના જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જગતમાં.
આપણા દેશ ભારતને કઈ રીતે બદલી શકાય? નદીઓના નીર બાંધીને ખેતરોમાં મબલક પાકનું ઉત્પાદન કરીને આપણા ભારત દેશને બદલી શકાય. મિત્રો, અહીંયા ખાલી જગ્યાની જગ્યાએ આપણે એક વાક્યના સવાલ આવી ગયા છે મિત્રો, સોરી. પ્રશ્નમાં કાવ્ય પૂર્તિ કરો. સાંજ સમય સાંભળ્યો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન, મનમાં મોહ ઉપજાવે. સાંજ મોર મુકુટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લઈકે, પહેર્યા પીતાંબર ફૂલની પછડી, ચુવા ચંદન મહેકે. જો તમારે ખાલી જગ્યા સૌથી વધારે જોતી હોય ને મિત્રો, તો ખાલી જગ્યા આપણે એકમ કસોટીમાંથી મળી જશે. હા, એકમ કસોટીના પેપરમાં બહુ બધી ખાલી જગ્યાઓ આપી છે નવી, બરાબર, જે તમને બીજે ક્યાંય ખાલી જગ્યાઓ લગભગ નહીં મળે, કારણ કે નવી પેપર સ્ટાઇલ છે ને એટલે. ક્લિયર? પ્રશ્નોના ઉત્તર આપો 3-4 વાક્યમાં. કવિને માતા પાસેથી શું શું મળે છે અથવાનો માતાના હેતની હેલીને કવિ કઈ કઈ રીતે સમજાવે છે? સવિસ્તાર હરિમિલન તમારા શબ્દોમાં વર્ણવો અથવા ગોદ માતની ક્યાં ગીતની વિશેષતાઓ દર્શાવો. વિભાગ સી વ્યાકરણ વિભાગ, જોડણી સુધારો, નિર્મળ, સૌરભ, સંધિ છોડો જોડો, હિમ વત્તા હિમાલય, સાચો સમાનાર્થી ભીડ મેદની, સંમતિ મંજૂરી, સમાસ ઓળખાવો ચતુર્માસ દ્વિગુ, પૂર્વ કે પર પ્રત્યય ઓળખાવો, માર્ગદર્શિકા પર પ્રત્યય, રૂઢિપ્રયોગનો સાચો અર્થ, તુરિયાનો તાર જાગી ઉઠાવો, સમજણ શક્તિનો ઉદય થવો, વિરુદ્ધાર્થી અભિમાન નિરાભિમાન, ધ્યાન બેધ્યાન, શબ્દ માટે એક શબ્દ, હથેળીમાં દેખાતી નાની મોટી રેખા કે લીટી જેવા પરથી ભવિષ્ય ભાખવામાં આવે છે તો હસ્તરેખા, વાક્ય રૂપાંતર વહુ સમસમી જતી, નિષેધ વાક્ય બનાવો, વહુ શાંત રહેતી નહીં. વાક્ય પ્રયોગ, સ્ત્રીઓએ ભણવું જોઈએ, સ્ત્રીઓને ભણાવવી જોઈએ. વાક્યમાંથી રવાનુકારી શબ્દો ઓળખો. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો, જો ઝરમર ઝરમર. ધ્વનિ છૂટા પાડો, ગર્ભ દીપ. વિભાગ ડી લેખન વિભાગ, વિચાર વિસ્તાર, ઝેરનું અમૃત બનાવી દો પરંતુ મુજ કને પ્રીત મીરાની નથી, નરસિંહનું કીર્તન નથી. વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામ ના આવે વિદ્યાને ધન. અહેવાલ લેખન અથવા પત્ર લેખન, તમારા વિસ્તારમાં વીજળીની સમસ્યા દૂર કરવા માટે એક અરજી પત્રક આશરે 100 શબ્દોમાં લખો. મિત્રો, જિલ્લા પ્રમાણે પૂછી શકાય અથવા તો સ્વચ્છતા અભિયાન પર અહેવાલ તમારે 100 શબ્દોમાં લખવાનો છે, તો અહેવાલ પણ છે. ત્યાર પછી ગદ્યખંડ વાંચીને તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ઘરની સાથે શું સંકળાયેલું છે? માણસને ક્યારે જંપ અને ચેન વળે છે? નિબંધ, પ્રદૂષણ આધુનિક યુગનું મહાદૂષણ, વધતી જતી જનસંખ્યા ભારતની સમસ્યા. ત્યાર પછી છે 21મી સદીના ભારતની મારી કલ્પના. બરાબર, તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન સાથે આપણે પેપર જોયું. તો મિત્રો, આ બધાની પીડીએફ તમારે જોતી હોય તો અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે અને એક્ઝામ પેપરમાં તમને હું બીજા પેપર કહી દઉં.
હવે જો સાંભળો, 90994 45645. હવે બધી શાળામાં જુદા જુદા પેપર હોય, કોઈને ગણિત હોય, કોઈને વિજ્ઞાન હોય, કોઈને સમાજ હોય, કોઈને ગુજરાતી હોય, તો આ પેપરની વ્યવસ્થિત PDF બનાવી અને આપણો જે વોટ્સએપ નંબર છે એમાં મોકલી દેવી, બરાબર? જેથી કરીને આપણે પેડ કોર્સમાં ફ્રીમાં મૂકી દઈશું એક્ઝામ પેપરમાં. આવા 4-5 પેપર જુદી જુદા જિલ્લાના કરો ને મિત્રો, લગભગ આવું ટૂંકું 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 હેતુલક્ષી બધું જ કવર થઈ જશે, બરાબર? કારણ કે બધા પેપર મોકલે એટલે આપણી પાસે કેટલા જિલ્લા, કેટલા શહેરો થાય, કેટલા પેપર થાય, એટલે ટેન્શન તમારે લેવાનું નથી, એટલે તમારે બધું ત્યાં મળી જશે. એટલે તમે મોકલશો તો મળશે સારી વસ્તુ, બરાબર? એટલે આપણે ફ્રીમાં મૂકવાના છીએ, ફ્રીમાં, કોઈ ચાર્જ નહીં, બરાબર? અને તમારા સારા માર્ક્સમાં આવે એ માટે જ આપણો પ્રયત્ન છે. તો બેસ્ટ ઓફ લક. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. આનો હેતુ સમજાઈ ગયો મિત્રો? કોઈને ગુજરાતીનું પેપર હોય પેલું, કોઈને વિજ્ઞાનનું હોય, તો માની લો કે ગુજરાતીનું પેપર પેલું પૂરું થઈ ગયું, બરાબર? હવે વિજ્ઞાનવાળાને બાકી છે તો એને કામ લાગે ને ગુજરાતીવાળાને વિજ્ઞાન કામ લાગે, આવી રીતે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.